વરસાદ વરસતા ગરબા આયોજકો ચિંતિત. વરસાદી પાણીથી ગરબા ગ્રાઉન્ડમાં ભરાયા પાણી. નવરાત્રીના એક દિવસ અગાઉ જ વરસાદ વરસતા સુરતમાં કરોડોના ખર્ચે થઈ રહેલા નવરાત્રીના આયોજનોને લઈને આયોજકો ચિંતામાં મુકાયા છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો સુરત શહેરના છે. સુરત શહેરમાં છેલ્લા 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. સતત વરસી રહેલા વરસાદથી ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા. એટલું જ નહીં, ગ્રાઉન્ડમાં કાદવ કીચડનું પણ સામ્રાજ્ય છવાયું છે. ગરબા ગ્રાઉન્ડના પાર્કિંગમાં પણ વરસાદી પાણી ભરાતા આયોજકોની ચિંતા વધી છે. હાલ તો આયોજકો કપચી, રેતી નાખીને ગ્રાઉન્ડને સમતલ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ તરફ અમદાવાદમાં પણ નવરાત્રીને લઈને છેલ્લી ઘડીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એસપી રિંગ રોડ પર મંડળી ગરબાના મેદાનમાં ટ્રેક્ટરથી માટીનું લેવલ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, વરસાદને લીધે ગ્રાઉન્ડમાં થયેલ કાદવ કીચડને પણ દૂર કરવામાં આવી રહ્યું છે. ગરબા ગ્રાઉન્ડની સાથે મંડપ, ડેકોરેશન અને થીમને પણ અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદથી વડોદરામાં પણ ગરબાના આયોજનમાં વિઘ્ન નડ્યું છે. સતત વરસી રહેલા છૂટાછવાયા વરસાદને લીધે ગરબા પંડાલોમાં પણ પાણી ભરાયા છે. સાથે જ કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે. હાલ તો આયોજકો રાત દિવસ એક કરીને ગરબા ગ્રાઉન્ડમાં પાણી અને કાદવ કીચડને હટાવવાની કામગીરી કરી રહ્યા છે. છેલ્લા દિવસોમાં વરસેલા વરસાદ અને આગામી દિવસોમાં વરસાદની હવામાન વિભાગે કરેલી આગાહીથી નવસારીના ગરબા આયોજકો ચિંતિત બન્યા છે. નવસારી શહેરના સાંઈ ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા છે. ગરબા આયોજકોએ પણ પંપ મૂકીને ગરબા ગ્રાઉન્ડમાંથી વરસાદી પાણીના નિકાલ કરવાની કામગીરી કરી છે. ગરબા આયોજકોનું કહેવું છે કે કોઈ પણ મુશ્કેલી વગર ખેલૈયાઓ ગરબા રમી શકે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.